Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના વારસિયા રોડ પર ખાડા ખોદી નાખ્યા બાદ ફક્ત માટી નાખી યોગ્ય પુરાણ ન કરવામાં આવતા નાગરિકોને અને સ્થાનિક વેપારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વારસિયા રોડ પર જૂના આરટીઓ પોલીસ સ્ટેશનની સામે રોડ પર અઠવાડિયા પહેલા કેબલ નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે બાદ ફક્ત માટીનું પુરાણ કરવામાં આવ્યું છે. જેથી વરસાદ અત્યારે ચાલી રહ્યો છે ત્યારે કીચડ થવાના કારણે આવતા જતા નાગરિકો સ્લીપ થવાના બનાવો બને છે. સાથે પાણી આ ખાડામાં ભરાઈ જવાના કારણે સ્થાનિક દુકાનદારોને પણ તકલીફ પડી રહી છે. બોર્ડ ઓફિસમાં આ બાબતની અરજી પણ કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈ કાર્યવાહી ન કરાતા સ્થાનિક દુકાનદારોએ મીડિયા સમક્ષ રોષ ઠાલવ્યો હતો.
જૂના આરટીઓ રોડથી અમે બોલીએ છીએ. છ થી સાત દિવસ પહેલાં કેબલ વાયર નાખવા માટે આટલો બે ફૂટનો ખાડો ખોદેલો છે. પચીસ ફૂટ કે પચાસ ફૂટની માટી રોડ પર જમા કરીને અઠવાડિયાથી છોડીને જતા રહ્યા છે. વરસાદના સિઝનના કારણે પાણી પડે છે, ચીકણી માટી છે, રોડ પર ગાડીઓ સ્લીપ ખાય છે. એનો જવાબદાર કોણ રહેશે? શ્રી સરકારને વિનંતી કરવામાં આવે, વહેલામાં વહેલા માટી ઉપાડવામાં આવે, આગળ વ્યવસ્થિત કાર્યવાહી કરવામાં આવે. તમે જોઈ શકો છો કે આખા રોડ બ્લોક થઈ ગયેલો છે. એનું માન્યતા રાખવામાં આવેલું નથી.
અરજી કરેલી છે. ચેમ્બર આટલું જ છે, પણ માટી રોડ સુધી છે. અમારી દુકાન ત્યાં છે, પણ ત્યાં સુધી બી તકલીફ છે. ત્યાં ખાડો કર્યું છે, અહીં ખાડું કર્યું છે, પણ એ બંધ કરવાવાળાની, ટેન્ડરવાળાની જવાબદારી હોય ને, એ નહીં કર્યું. પરમિશન વગર અહીં હદમાં લગાવ્યું છે, એ કંઈ કીધું નહીં. ના દુકાનવાળાને આમને પૂછ્યું છે, આમને પૂછ્યું છે, આ બંને દુકાનની વચ્ચે આ લગાવી દીધું, બરોબર. એ કરો ભલે, એ અમને નડતર નહીં. ગાડીઓ પડી રહે છે, આ પડ્યો રહે તો વાંધો નહીં, પણ આજે માટીનો શું નિકાલ થશે? આનું કંઈ કરાવો. અમે અરજી બી કરી છે, ભાઈએ દિલીપભાઈએ અરજી બી કરી છે, એના પછી બી કંઈ નિરાકરણ નીકળતું નહીં.
કયો વિસ્તાર છે આ?
Warasiya Warasiya old R T O police સ્ટેશનની સામે.
આપનું નામ?
સંજય.